જંબુસરના કુંઢળ ગામે ઢાઢર નદીના પાણી ભરાયા. કુંઢળ ગામ બન્યું આજે સંપર્ક વિહોણું. ખેડૂતોના પાકને મોટું નુકસાન, ખેડૂતોની હાલત કફોડી. રોડ ઉપર ભરાયા કમર સુધી પાણી. તો આવો જોઈએ એક રિપોર્ટ. જંબુસર તાલુકાના કુંઢળ ગામે ઢાઢર નદીના પાણી ભરાયા. ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા, ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની. કુંઢળ ગામે મકાનોમાં પણ પાણી ભરાયા તો ખેડૂતોની કિંમતી પાક તુવેર, કપાસ, કેળ સહિત પાકમાં મોટું નુકસાન થયું. કુંઢળ ગામના મકાનોમાં પાણી ભરાયા. તલાટી ગામના સ્થળાંતર માટે ગામ લોકોને સાવચેત સચાવી રહ્યા છે. ગામના લોકોને ગામ છોડવું નથી, કારણ કે ઢોર ઢાકર લઈને જાય ક્યાં?
જંબુસર તાલુકાના કુંઢળ ગામ ઢાઢર નદીના પૂર આવવાથી આજે સંપર્ક વિહોણું બન્યું છે. અહીંયા ગામમાં આવીને પરિસ્થિતિ જોઈ છે તો કંઈ અમુક અમુક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, સંપર્ક તૂટી ગયો છે. આપણા ગામના એક વડીલ છે, એમને પૂછીશું કે ગામમાં શું પરિસ્થિતિ છે. શું નામ છે તમારું?
વિનોદભાઈ, માજી સરપંચ, ડેપ્યુટી.
શું છે ગામની અંદર પરિસ્થિતિ કેવી છે?
ગામની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
પ્રશાસન કોઈ આવ્યું તો અહીંયા કોઈ ટીડીઓ, મામલતદાર, ધારાસભ્ય?
એ વાત આપણે નહીં જોયું હજુ, કેમ કે ગામમાંથી આપણે તો બહારને નીકળેલા નથી.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી કે આ ઘર વકરી બધી બગડી ગઈ લોકોની, એ પૂરી આપે એમ.
જમીનમાં શું પરિસ્થિતિ છે?
જમીન તો ખરાબ જ થઈ ગઈ બધી, બધું બગડી ગયું.
માલ બધો બગડી ગયો.
ખેડૂતો બધા પાયમાલ થઈ ગયા.
આ હતા કુંઢળના આ હતા કુંઢળના માજી ડેપ્યુટી સરપંચ વિનોદભાઈ. તેમનું કહેવું છે કે ખેતરમાં બધા માલ જે ખેતી બગડી ગઈ છે, પછી જે જંબુસર જવું પડે છે ટ્રેક્ટર લઈને જવું પડે છે. અને શું નામ છે તમારું?
રેડી.
ગામિત મહિમાબેન, તકમંત્રી કુંઢળ.
શું પરિસ્થિતિ સ્થિતિ છે અમને ગામમાં?
અત્યારે પાણી વધી રહ્યું છે, વોર્નિંગ આવી ગઈ છે. હજુ થોડું વધે તો ગામમાં પાણી પૂરેપૂરું ભરાઈ જાય એવું કન્ડિશન છે અત્યારે.
કેટલા ફૂટ પાણી છે?
અત્યારે ત્રણ ફૂટ જેવું હશે.
એકસો ત્રણ ફૂટ જેવું છે. તો સ્થળાંતર લોકોને કર્યા છે કે બાકી છે?
અહીંયા ગામમાં. હા, અત્યારે તો જે સ્કૂલની પાછળના ઘરો છે ત્યાં ચારેક ઘરોમાં પાણી ભરાયું હતું, પણ એમનું ટેકરા પર ઘર છે ત્યાં એમને શિફ્ટ કરી દીધા છે. બાકીના ઘરોમાં અત્યારે પાણી ભરાયું નથી, પણ સાંજના સમયે, કાલે સાંજના સમયે પણ ફરી ફરીને લોકોને કીધું છે કે આવો આવી પરિસ્થિતિ છે એટલે નીકળવું પડશે.
આશરે કેટલા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે?
આશરે ચાર, જે સ્કૂલની પાછળના ભાગમાં છે અહીંયા.
ચાર લોકો. પ્રશાસન તરફથી તમને કોઈ સહાય જેવું કંઈ મળ્યું ખરું?
અત્યારે તો કશું નથી, પણ સરપંચ તરફથી નાસ્તાની સુવિધા બધાને આપવામાં આવી છે, નાસ્તો કરાવવામાં આવ્યો છે.
ઉપરથી કોઈ અધિકારી આવ્યા હતા ખરા અહીંયા?
હા, આવ્યા હતા.
કોણ આવ્યું?
સર્કલ ઇન્સ્પેક્ટર આવ્યા હતા.